હું બ્લેક લઉં તો
સેકન્ડ પડે ને. તો ફાઇનલી મિત્રો, અમે જવા માટે તૈયાર થઈ ગયા છે અને હવે દિનેશભાઈની દુકાન પર આવીને કપડાં લીધા. ટી શર્ટ કેવી લાગે કમેન્ટ કરીને કહેજો. તો મોજા છે, પહેરી રહ્યો છું અને બ્લોગમાં તમે કન્ટિન્યુ થઈ જજો. તો હવે અમે અહીંયા નીકળવાની તૈયારી કરી રહ્યા છે, તો હું પહેલાં બૂટ પહેરી દઉં અને પછી હું તમને મળું. ઓકે,
ભારજાર ચાલુ છે કે બંધ? એકલો ને એકલો હે.
જો આ જો તો.
હા, એમને પણ આ ટી શર્ટ લેવાનું વિચારી રહ્યા છે કે કઈ લો ટી શર્ટ ને એક નાઇટી એટલે કે લોવર પસંદ કરી રહ્યા છે અને જુઓ કે કઈ પસંદ કરે છે, બરાબર. તો આ એમને લોવર પસંદ કરી દીધું છે અને હવે ફાઇનલ થઈ ગયું, ગાઈડ લેવી છે. અને એકવાર તમને ટી શર્ટ બતાવી દઉં કે આ એમને ટી શર્ટ લીધી, બરાબર, મેચિંગ આવી જશે. તો હવે જલ્દીથી કપડાં પેક કરે અને પછી નીકળીએ. ફાઇનલ ગાઈઝ, અમે વિરમપુરથી નીકળી રહ્યા છીએ અને આ શાંતિકુમાર આવી ગયા છે, જેમ કે ચા પીતા જાઓ.
કમલેશભાઈ લ્યો, કમલેશભાઈ લ્યો, અંદર આવે.
તો ફાઇનલી અમે જેમ કે દિનેશભાઈ બધા અહીંયા બેઠા છે, આમાં કાંઈ કમલેશભાઈ છે, એમ કે જેમ કે તાતા કહેવા માટે આવ્યા છે અને હવે નીકળી રહ્યા છીએ અમે રણુજા માટે, બરાબર. તો બ્લોગ તમે એન્ડ તક દેખતા રહેજો, સારો લાગશે. તો આપણે કરીએ કન્ટિન્યુ. ચલો તારે આવજો. તો મિત્રો, અહીંયાથી અમે બાઇકને હવા ચેક કરાવી રહ્યા છીએ કે હવા કમ્પ્લીટ છે કે નહીં. તો અહીંયાથી નીકળી જશું, જેમ કે વિરમપુરથી થોડા આગળ આવ્યા, હવા ચેક કરાવીને પછી અમે જઈએ આગળ, બરાબર. તો ફરીથી આ સાઈડ આવી ગયા છે બાવજી અને દિનેશભાઈને ઊભા છે, હવા ચેક થઈ રહી છે અને અમે જલ્દી નીકળીએ, બરાબર. તો બ્લોગ તમે એન્ડ તક દેખતા રહેજો, સારો લાગશે. તો અમે લોકો કીધું બાવજીને કે તમારે હવા ચેક કરવાની બાઇકમાં, પણ બાવજી કહી રહ્યા છે કે અમારે છે, તો અમે હવે નીકળી રહ્યા છીએ, બરાબર. તો ચલો, તો ફાઇનલી કન્ટિન્યુ કરી દીધું છે આગળ જવા માટે અને તમે બ્લોગ એન્ડ તક દેખતા રહેજો, સારો લાગશે. પાછળ બાવજી આવી રહ્યા છે.
અમે આવી ગયા છીએ અને અમે અહીંયાથી જઈ રહ્યા છીએ ઇકબાલગઢ, અને ઇકબાલગઢથી હાઈવે પકડશું. તો પાછળ જોઈ શકો છો આવી રહી છે. અને જેમ કે અમારા જેમ કે સાથીદારો તેઓ વાટ વાળી રહ્યા છે અમારી, જેમ કે પુરાણા છે. હું તમને નિરાંતે મુલાકાત કરાવીશ એ વસ્તુ છે. જેમ કે આપણે અમીરગઢ જઈને મુલાકાત કરીએ અને પહેલાં તમે અહીંનો નજારો જોઈ લો, તમે કેટલો મસ્ત લાગી રહ્યો છે. પાછળ અને જેમ કે આ હું તમને બતાવી દઉં, બેક કેમેરો કરીને બતાવી દઉં એકવાર. ફાઇનલી મિત્રો, અમે ઇકબાલગઢ હાઈવે ઉપર આવી ગયા છીએ અને હવે હાઈવેથી જશું આબુ રોડ હાઈવે ઉપર, બરાબર? તો તમે જોઈ શકો છો આ એક ચોકડી પડે છે. રામપુરાથી આવો ત્યારે આ ચોકડી તમને મળે અને અહીંયાથી બાયપાસ જશું આબુ રોડ હાઈવે ઉપર. અને આ રસ્તો તમે જોઈ રહ્યા છો હાઈવે, એ રસ્તો જઈ રહ્યો છે પાલનપુર. અને અમે પાલનપુર નહીં પણ અહીંયાથી અમે જશું, અહીંયાથી જશું અમે સીધા આબુ રોડ હાઈવે. તો તમે જોઈ શકો છો આ ઇકબાલગઢ માર્કેટ તો આગળ રહી ગયું, પણ આ હાઈવે છે તો આને પણ ઇકબાલગઢ જ કહેવામાં આવે છે, બરાબર? તો હવે અહીંયાથી જશું અમે સીધા આબુ રોડ. અને જેમ કે અમારે રસ્તામાંથી બે ત્રણ બીજા પણ છે, એમને પણ અહીંયાથી પિક કરવાના છે. તો તમે બ્લોગ એન્ડ તક દેખતા રહેજો, સારો લાગશે. અને હવે આપણે કન્ટિન્યુ પેટ્રોલ નખાઈ દઈએ. ફાઇનલી મિત્રો, અમે ઇકબાલગઢમાં આવી ગયા હતા હાઈવે ઉપર અને દિનેશભાઈ એવું કહી રહ્યા હતા કે એમને આવી રીતના ઝંડી લગાવવાની હતી ધજા માટે. તો આ ગેરેજ ઉપર અમે રોકાણા અને હું તમને બતાવીશ કે કઈ રીતના અમે ધજા લગાવવા છે રોમાપીરની. અને આ સાઈડ ઉપર દિનેશભાઈ, બાવજી અહીંયા કણ ઊભા છે. એમના બાઇક ઉપર બી લગાવવાની છે અને અમારા બાઇક ઉપર બી. તો તમે બ્લોગ એન્ડ તક દેખતા રહેજો, કઈ રીતના લાગે છે એ તમે જોવા મળી જશે. તો મિત્રો, અમારું મૂડ ખરાબ થઈ ગયું, કેમ કે એક જ હતો. હવે અમારે આગળ જવું પડે. ત્યાંથી અમને સરિયો ના મળ્યો તો અમે અહીંયા પણ પેટ્રોલ નખાવા માટે આવી ગયા છીએ. પેટ્રોલ નખાવશું અને પછી જઈએ આગળ. જેમ કે તે હતી એક જ દાંડી હતી એટલા માટે.
હા, મળે.
તો ફાઇનલી મિત્રો, અમારી ધજા લગાવી દીધી છે. ત્યાં અમે પેલી ગેરેજમાં ગયા હતા, ત્યાં ના મળી અને હવે લગાવી દીધી છે. જો આ રીતના મિત્રો, બાઇકમાં નવસો રૂપિયાનું પેટ્રોલ આવી ગયું, ફૂલ ટોકી. બંધ બી મુશ્કેલથી થતી હતી અને પેટ્રોલના પૈસા આપીને આપણે જઈએ આગળ. બંને બે બાઇકમાં ફૂલ ટોકી કરી દીધી પેટ્રોલની અને પેટ્રોલ પંપથી નીકળી રહ્યા છે આબુ રોડ હાઈવે તરફ અને પાછળ બાવજી આવી રહ્યા છે. તો ચલો, બાવજીના બાઇકમાં પણ ફૂલ ટોકી કરી દીધી અમે. બાઇકમાં જે પણ પેટ્રોલ આવ્યું એ અમારા તરફથી પેટ્રોલ નખાવવામાં આવ્યું છે. તો બાવજીને અમે અમારા સાથે લઈને જઈ રહ્યા છે, બરાબર? તો બાવજીને મેં અને દિનેશભાઈને બંને પૈસા આપ્યા પેટ્રોલ નખાવાના. એમને લગભગ આઠસો રૂપિયાનું પેટ્રોલ આવ્યું હતું અને દિનેશભાઈ, બરાબર દિનેશભાઈ? બાવજી એવું કહેતા હતા કે તમે પેટ્રોલ મારા બાઇકમાં નખાવો ને કે હું અહીંયાથી પાછો રિટર્ન ઘરે જઈશ, બરાબર? તો હવે જશું અમે આબુ રોડ હાઈવે ઉપર. બાવજી પાછળ આવી રહ્યા છે.